તમારો દોસ્તાર હે.
તારો દોસ્તાર છે જો.
ઉપલેટાથી નીકળી ગયા હી હું, વાસુ, પરી દીદી, શ્રી શ્રીવા, બાપુજી, અમે આટલા જઈએ. આજ ગાડીમાં જગ્યા જ જગ્યા છે, બાકી તો અમારે. જય દ્વારકાધીશ, કેમ છો બધાય?
જય દ્વારકાધીશ,
તો બધાય મજામાં જઈશો. તો આજે અમે જઈએ માધવપુર. બાપુજી ઓશોમાં માને હે, એટલે આજે ઓશોની ત્યાં શિબિર હે, ત્યાં આશ્રમ હે ને માધવપુરમાં, ત્યાં જ.
એટલે આજે અમે હું, શ્રી શ્રીવા, બંસી ભાભી અને બાપુજી એટલા જઈ હી. રસ્તામાં મોચા હનુમાનનું મંદિર આવે તો ત્યાં અત્યારે ઊભા રહ્યા, દર્શન કર્યા.
આજે અમે ચાર એટલે જ છીએ, કેમ કે ઘરે દીદી આવ્યા રોકાવા, એટલે બધાયથી તો નીકળાય નહીં. એટલે મમ્મીને ભાભુ નથી આવ્યા, બાકી ભાભુને આવવાનું હતું. એટલે ભાભુ એટલે બાપુજીના ફ્રેન્ડના બધા કપલ કપલમાં આવ્યા, એટલે ભાભુના પહેલાં આવવાનું હતું, પછી કેન્સલ થયું, એટલે અમે ચાર આવ્યા
ચાર જ આવ્યા. આમ તો છ.
હા, ત્યાં જઈને જોઈએ કેવો હે આશ્રમ ને તમને બતાવીએ.
બતાવીએ તમને બધું.
અમે તો પહેલી વાર જઈ, બાપુજી તો ઘણી વાર જઈ આવ્યા હે.
રસ્તામાં અહીંયા મંદિર આવે છે મોચા હનુમાનનું. અહીંયા ઊભા રહ્યા હી, સ્ટોપ લીધો છે, દર્શન બર્શન કરી પછી નીકળશું પાછા. જગ્યા મસ્તીની છે, વાતાવરણ અહીં ક્લાસ થઈ ગયું છે, બધું ચિતરેલું છે. અહીં જૂના ગાડા ને એવું રાખેલું છે. આ બધા જો આટા મારે છે અહીંયા.
તો તમે શું કરો?
તું શું કરસ?
તમે આટા મારો, મેં આટા મારો.
એમ.
વરસાદ ચાલુ થઈ ગયો હે, મોચા હનુમાનેથી નીકળ્યા, હવે ડાયરેક્ટ માધવપુર જઈએ. આ બાજુ વરસાદ થોડોક વધારે જ છે, પાણી બહુ ભરાઈ ગયા.
વાતાવરણ મજા આવે એવું છે.
ખાવાની ભૂખ લાગી?
કાં શ્રીવા?
આશ્રમે પહોંચી ગયા અમે ને હવે આમ જઈએ આગળ. આ મેન આશ્રમ હે, હવે અહીંયા આવ્યા હે, આગળ જઈએ. આ ચેક કરે છે કે હું કેવો વિડીયો ઉતારું. એને એમ છે કે મને કઈ આવડતું જ નથી.
કાંઈ નથી આવડતું.
હા, નથી આવડતું, જાઓ.
નથી જ આવડતું.
જંગલ જંગલ જેવું છે ને એમાં અંદર આશ્રમ છે, એટલે શાંતિવાળું વાતાવરણ હોય ને. આ જો અમારે પક્ષી જ છે બીજું. બોલાવો તો.
हाथ उसी के तार उसी के, हाथ उसी के तार उसी के, हाथ उसी के नहीं
હા,
જમીને હવે ગાડી તરફ જઈ હતી. જમવાનું તો બહુ સરસ હતું, સાદું એવું વઘારેલ ખીચડી ને બુંદી ગાંઠિયા ને.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરો ધીરો.
ધીરો ધીરો નહીં, ફૂલ.
ફૂલ નથી ગયો, ફૂલ ના કહેવાય
આમ ફૂલ જ કહેવાય, હું તો આને ફૂલ.
એમ. અને હવે જવાનું છે દરિયા બાજુ જવાનો વિચાર છે, જો મેળ આવી જાય.
મનાઈ છે અત્યારે. એ તમારો દોસ્તાર હે,
તારો દોસ્તાર છે જો, બંસીનભાઈ બેઠો જો.
તમારો દોસ્ત.
કારણે આપણે હાલીને જઈ શકીએ નહીં. નવરાત્રી ને આ ને તે ને બધું બહુ જોરદાર થાય.
લોહી આવી ગયા હી નીલકંઠ વર્ણીના મંદિરે, દર્શન કરી લઈએ હવે.
માધવપુર સાઈડ ને પોરબંદર સાઈડ બધે બહુ વરસાદ આવ્યો એટલે પાણી ભરાઈ ગયું. થાંભલા ડૂબી ગયા છે, એટલું પાણી છે. સામે જો નારિયેળી ડૂબી ગઈ. અત્યારે અહીંયા આવ્યા છે નાસ્તો કરવા. શ્રી શ્રીવાનું દૂધ આવી ગયું છે. અમે ઓર્ડર કર્યો છે, જે આવે છે.
વાહ, જમ્યું? જમી ગયું?
નાસ્તો આવી ગયો છે, હવે અમે ચાલુ કરી દીધું ખાવાનું.
શું કે શ્રીબેન, ભાવે એવું છે તમને? નીચે ના મૂકો.
ભલે નિરાંતે પી. હા, ઠંડુ થઈ જાય.
8 વાગી ગયા છે અને શ્રી શ્રીએ ઉપાડો લીધો તો કે હવે વહી જવું છે, તો અમે નીકળીએ છીએ અહીંથી આશ્રમેથી. યાદવ હોટલે જમવા ઊભા રહ્યા છે, તો હવે જમી લઈએ.
જમવાનું આવી ગયું છે, બધાએ જમવાનું ચાલુ કરી દીધું. આ બે ટેબલે ચડી છે. પહોંચી ગયા છે ઘરે. આ બધે ઠેલા ઉતારીને જાય છે અંદર. હું ગાડી મૂકી દઉં.